gujaratમાં ગુંડાઓનું લિસ્ટ જાહેર કરવામાં આવ્યું છે. ahmedabad, rajkot, Jamnagar, જૂનાગઢ અને અમરેલી સહિતના શહેર અને જિલ્લામાં ક્યાં કેટલા ગુંડાઓ છે તેના નામની યાદી તૈયાર થઈ ગઈ છે અને હવે આ ગુંડાઓ જીવશે ત્યાં સુધી નહીં ભૂલી શકે એવી કાર્યવાહી પણ થવાની છે. નમસ્કાર, હું છું મમતા ગઢવી અને કયા શહેરમાં કેટલા ગુંડા છે અને કોની સામે થશે કેવી કાર્યવાહી તેની વિગતે વાત કરીએ વાત ગુજરાતી પર. કુલ પચીસો જેટલા ગુંડાઓની યાદી હાલ તૈયાર કરાઈ છે, જેમાં જૂનાગઢ શહેરના એકસો બાવન અને જિલ્લાના કુલ મળીને ત્રણસો બોતેર રીઢા ગુનેગારોની યાદી તૈયાર કરાઈ છે. તેમની સામે તડીપાર તેમજ પાસાની દરખાસ્ત કરવાની કામગીરી પણ ચાલુ છે. જ્યારે જામનગરની વાત કરીએ તો જામનગર શહેર અને જિલ્લામાં કુલ બસો પંચ્યાસી જેટલા ગુંડા તત્વોની યાદી તૈયાર કરાઈ છે. vadodaraમાં અગિયારસો ચોત્રીસ સામે પણ આ પ્રકારની કાર્યવાહી કરવામાં આવી રહી છે. આજકાલ જાહેરમાં મારામારી, નશામાં બેફામ કાર હંકાવીને અકસ્માત સર્જવો, રીલમાં રોલા પાડવા, જાહેર રસ્તા પર સ્ટન્ટ કરવા, આ પ્રકારની ઘટનાઓ છાસવારે બનતી રહે છે. વધતી જતી આ ઘટનાઓને રોકવા અને બેફામ બનેલા ગુંડા ઉપર રોક લગાવવા પોલીસના હિટલિસ્ટમાં આવા પચીસોથી વધુ ગુંડાઓ સામે આવ્યા છે. મહત્વનું છે કે રાજ્યમાં કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ કથળતા હવે પોલીસ પણ સફાળી જાગી છે. ગુજરાતમાં કાયદો વ્યવસ્થાને વધુ સુદૃઢ બનાવવા તેમજ અસામાજિક ગુંડા તત્વો પર કડકમાં કડક કાર્યવાહી કરી તેમની સદંતર અંકુશ મેળવવાના ઉદ્દેશ સાથે રાજ્યના પોલીસ વડા વિકાસ સહાયે તમામ પોલીસ કમિશનર, રેન્જ વડા અને પોલીસ અધિક્ષક સાથે વિડીયો કોન્ફરન્સના માધ્યમથી તાકીદની એક બેઠક યોજી હતી, જેમાં આગામી સો કલાકની અંદર રાજ્યના પ્રત્યેક પોલીસ સ્ટેશન વિસ્તારમાં રહેતા અસામાજિક ગુંડા તત્વોની યાદી કરવા કડક સૂચના આપવામાં આવી હતી. મહત્વનું છે કે ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીની અધ્યક્ષતામાં યોજાયેલ બેઠક બાદ આ કાર્યવાહી શરૂ કરવામાં આવી છે. ગુજરાતના પોલીસ વડા વિકાસ સહાયે વસ્ત્રાપુરની ઘટના બાદ રાજ્યમાં અસામાજિક તત્વો પર કડક કાર્યવાહી કરવાના આદેશથી આ પહેલ છે તે કરી છે. આ અસામાજિક તત્વોની યાદી કેવા તત્વોનો સમાવેશ કરવો એ અંગે પણ સ્પષ્ટતા કરવામાં આવી હતી. વારંવાર શરીર સંબંધી ગુનાઓમાં સંકળાયેલ વ્યક્તિઓ, ખંડણી ઉઘરાવવા, ધાક ધમકી આપવાના ગુનામાં સંડોવાયેલ વ્યક્તિ, મિલકત સામેના ગુનાઓ આચરનારા, પ્રોહિબિશન અને જુગારનો ગેરકાયદેસર ધંધો કરનારા તત્વો, ખનીજ ચોરી જેવા ગુનાઓમાં સંકળાયેલ તથા અન્ય અસામાજિક કૃત્યો દ્વારા જનતામાં ભય ફેલાવનારા તત્વોનો આ યાદીમાં સમાવવામાં આવ્યા હતા. જેમાં પણ ખાસ કરીને પરપ્રાંતીય વસાહતોમાં પોલીસે વિશેષ તપાસ હાથ ધરી હતી. અસામાજિક તત્વો પર કાયમી લગામ માટે કડક પગલાં લેવામાં આવી રહ્યા છે. કુલ પચીસો જેટલા ગુંડાઓની વિગતે વાત કરીએ તો જૂનાગઢ શહેરના એકસો બાવન અને જિલ્લાના કુલ મળીને ત્રણસો બોતેર રીઢા ગુનેગારોની યાદી તૈયાર કરાઈ છે. તેમની સામે તડીપાર તેમજ પાસાની દરખાસ્ત કરવાની કામગીરી પણ ચાલુ છે. જ્યારે જામનગરની વાત કરીએ તો જામનગર શહેર અને જિલ્લામાં કુલ બસો પંચ્યાસી જેટલા ગુંડા તત્વોની યાદી તૈયાર કરાઈ છે. વડોદરામાં અગિયારસો ચોત્રીસ સામે પણ આ પ્રકારની કાર્યવાહી કરવામાં આવી રહ્યા છે. જેઓ બનાસકાંઠાની વાત કરીએ તો બનાસકાંઠા જિલ્લામાં ત્રણસો નવ્વાણું જેટલા ગુંડા તત્વોની યાદી તૈયાર થઈ છે, જેમાં રીઢા ગુનેગારોના વીજ અને પાણીના જોડાણ પણ હાલ કાપી નાખવામાં આવ્યા છે. તો બીજી તરફ ખેડા જિલ્લામાં સાઠ જેટલા આરોપીઓનું લિસ્ટ તૈયાર કરાયું છે. અમરેલીમાં એકસો તેર જેટલા અસામાજિક તત્વોની યાદી પોલીસ તંત્રએ તૈયાર કરી છે, જેમાં ચુમ્મોતેર જેટલા શરીર સંબંધિત ગુનાઓ ધરાવતા ઈસમો છે, જ્યારે ચોત્રીસ જેટલા દારૂ, જુગાર સહિતના ગેરકાયદેસર પ્રવૃત્તિઓ કરતા લોકોનો સમાવેશ થાય છે. પાસા અને તડીપાર સહિત વિવિધ કાર્યવાહી કરવા અલગ અલગ વિભાગ સાથે સંકલન પણ કરવામાં આવી રહ્યું છે. તો બીજી તરફ ખાનગી રાહે ગેરકાયદેસર પ્રવૃત્તિ કરતા ઈસમો સામે પણ ખાનગી રાહે તપાસનો ધમધમાટ શરૂ કરવામાં આવ્યો છે. મોરબી જિલ્લામાં એકસો પાસઠ જેટલા ગુનેગારોના નામ ફાઇનલ થયા છે, જે પૈકી અલગ અલગ જગ્યાએ આઠ જેટલા ઈસમોના ગેરકાયદેસર વીજ કનેક્શન પણ દૂર કરવામાં આવ્યા છે. અસામાજિક તત્વો સામે શું એક્શન લેવાશે? જો તેના વિશે વાત કરીએ તો તડીપાર કરાશે તથા પાસાની દરખાસ્ત મુકાશે, ગેરકાયદેસર મિલકતો તોડી પડાશે, વાહન સહિતની સંપત્તિ જપ્ત કરવામાં આવશે, વીજળી, પાણી અને ગટરના કનેક્શન પણ કાપવામાં આવશે. આ ઉપરાંત ઝડપી કેસ ચાલે એ માટે પણ પ્રયાસ કરવામાં આવશે. તો બીજી તરફ ગેરકાનૂની પ્રવૃત્તિઓમાં સંડોવાયેલા લોકો સામે બુલડોઝર સહિતના એક્શન પણ લેવામાં આવશે. આપને જણાવી દઈએ કે રાજ્યના પોલીસ વડા વિકાસ સહાયે આ યાદી તૈયાર થયા બાદ સ્થાનિક વહીવટીતંત્ર સાથે સંકલન કરી કેવા પ્રકારની કડક કાર્યવાહી કરવાની રહેશે એ અંગે પણ સ્પષ્ટતાપૂર્વક સૂચનાઓ આપી છે. જેમાં આ તત્વોએ ગેરકાયદેસર બાંધકામ કરેલું હોય તો તેને દૂર કરવા સ્થાનિક સંસ્થાઓ સાથે સંકલન કરી જરૂરી કાર્યવાહી કરવા, સરકારી જમીન ઉપર દબાણ કરેલું હોય તો કાયદેસરની કાર્યવાહી કરવા, ગેરકાયદેસર વીજ કનેક્શન ધ્યાનમાં આવે તો જીયુવીએનએલ સાથે સંકલનમાં રહીને કાયદેસરની કાર્યવાહી પણ હાથ ધરવામાં આવશે.
આવા તત્વોના બેંક એકાઉન્ટની ચકાસણી પણ કરાશે. તો સાથે જ નાણાકીય વ્યવહારમાં કોઈ ગેરકાયદેસરનું કૃત્ય જણાઈ આવે તો જરૂરી કાર્ય કરવા પણ કડક સૂચના આપવામાં આવી છે. આ ઉપરાંત આવા તત્વો સામે દાખલ થયેલા ગુનાઓમાં જામીન પર છૂટ્યા પછી અન્ય કોઈ ગેરકાયદેસર કૃત્યમાં પકડાયેલા હોય તો જામીન રદ કરવા માટે પણ જરૂરી કાર્યવાહી થશે. આ ઉપરાંત પાસા અને તડીપાર જેવી અસરકારક જોગવાઈનો ઉપયોગ કરવા સહિત ભાડુઆત અંગેનું રજીસ્ટ્રેશન ન કર્યું હોય તો તેમની સામે પણ કાયદેસરની કાર્યવાહી કરવા સૂચના આપવામાં આવી છે. તો બીજી તરફ એવું પણ સામે આવ્યું છે કે જ્યાં પરપ્રાંતિયો વધુ છે ત્યાં જ ક્રાઇમની ઘટનાઓ વધારે બની રહી છે. જો આ ઘટનાઓ પર નજર કરીએ તો ahmedabadમાં એક તરફ હોલિકા દહન માટે પરિવારજનો ઘરની બહાર નીકળ્યા હતા, તે સમયે વસ્ત્રાલ વિસ્તારમાં ગુનેગારો બેફામ બનીને રસ્તા પર ઉતરી આવ્યા હતા. જાણે કોઈનો ડર ન હોય તેમ તેઓ હથિયાર લઈને નીકળી પડ્યા હતા અને જે સામે આવ્યા તેને માર માર્યો. દુકાનો અને વાહનોમાં તોડફોડની સાથે જે સામે મળ્યા તે બધાને રીતસરનો માર માર્યો. મળતી માહિતી મુજબ જૂની અદાવતમાં પંકજ ભાવસાર અને સંગ્રામ નામના લોકોની ગેંગ એકબીજાને મારવા ફરતી હતી. તે દરમિયાન એકબીજાની ગેંગના લોકો ન મળતા જે સામે મળ્યા તે બધાને આ લુખાઓએ માર્યા હતા. આ મામલે પોલીસે ચૌદ લોકોની ધરપકડ કરી હતી, જેમાંથી તેર જેટલા આરોપીઓ પરપ્રાંતીય છે. આ ઉપરાંત vadodaraનો રક્ષિત કાંડ હોય કે વધતી જતી દુષ્કર્મની ઘટના, આ તમામ ઘટનાઓએ કાયદા અને વ્યવસ્થાની સ્થિતિ પર ક્યાંક ને ક્યાંક સવાલ ઊભા કર્યા છે. જોકે હાલ રાજ્ય પોલીસ વડા વિકાસ સહાયે તમામ ઉચ્ચ પોલીસ અધિકારીઓને આ સૂચનાઓનું ચુસ્તપણે પાલન કરવા અને આ કાર્યવાહી પર અંગત ધ્યાન આપવા આદેશ આપ્યો છે. રાજ્યમાં કાયદો અને વ્યવસ્થાની સ્થિતિને વધુ સુદૃઢ બનાવવા માટે આ એક મહત્વપૂર્ણ પગલું માનવામાં આવી રહ્યું છે. તો અમારી આ વિશેષ રજૂઆત તમને કેવી લાગી અમને કોમેન્ટ બોક્સમાં જરૂર જણાવશો. તો અત્યારે બસ આટલું. ફરી કંઈક આવી અજાણી વાતો કરતા રહેશું અને મળતા રહેશું વાત ગુજરાતી પર.